આ ગણિત ગમ્મત મોડલની અંદર અહીં અપૂર્ણાંક પણ ખૂબ સારી રીતે સમજાવી શકાય. જેમ કે પ્રથમ જે ચોરસ ભાગ આપેલો છે એ ભાગમાં બે ભાગ છે અને અડધો ભાગ દર્શાવ્યો છે, એટલે આપણે એને એક દૂતીયાંશ તરીકે ઓળખીશું. નીચેનો જે ભાગ છે એમાં ચાર ભાગ આપ્યા છે અને એક ભાગમાં રેખાંકિત કરેલો ભાગ છે, એટલે તે ભાગને આપણે એક ચતુર્થાંશ તરીકે ઓળખીશું. સાથે અહીંયા ત્રણ ભાગ દર્શાવ્યા છે ચારમાંથી, એટલે ત્રણ ચતુર્થાંશ. નીચે ચાર ભાગ દર્શાવ્યા છે એટલે ચાર ચતુર્થાંશ, એટલે એ એક થાય છે. અને નીચે બે ચતુર્થાંશ એટલે એ એક દૂતીયાંશ છે. એની સાથે એની અંદર કેવી રીતે જુદી જુદી રાશિઓમાં એનું વિભાજન થાય છે તે પણ દર્શાવ્યું છે. જેમ કે એક દૂતીયાંશ બતાવજો, આમ ઉપર કરો, અંદર. હા, તો એક દૂતીયાંશ કિલોમીટર બરાબર 500 મીટર થાય. એક દૂતીયાંશ કિલોગ્રામ, લીટર, મીટર.
500 મિલી.
હા, એક દૂતીયાંશ રૂપિયો 50 પૈસા. એમ આપણે બધી જ વિવિધ રાશિઓમાં કેવી રીતે વિભાજન થાય છે એનું જાણી શકીએ છીએ.
રૂપિયો 50 પૈસા. કલાક 3 30 મિનિટ.
આપ એક ચતુર્થાંશનું કાઢો આ બાજુનું. હા, તો એક ચતુર્થાંશ પ્રમાણે પણ એક ચતુર્થાંશ કિલોગ્રામ 250 ગ્રામ, એક ચતુર્થાંશ લીટર 250 મિલી, એક ચતુર્થાંશ મીટર 25 સેમી, એક ચતુર્થાંશ રૂપિયો 25 પૈસા, એક ચતુર્થાંશ કલાક 15 મિનિટ અને એક ચતુર્થાંશ કિલોમીટર 250 મીટર. આ રીતે આપણે જોઈ શકીએ છીએ. સાથે સાથે અહીં એક દૂતીયાંશના સમ અપૂર્ણાંક આપ્યા છે. એક ચતુર્થાંશ, એક દૂતીયાંશ, સાથે સાથે બે ચતુર્થાંશ એટલે કે ચાર ભાગમાંથી બે, ત્રણ ષષ્ઠમાંશ, છ ભાગમાંથી ત્રણ ભાગ દર્શાવ્યા છે અને ચાર અષ્ટમાંશ એટલે કે આઠ ભાગમાંથી ચાર ભાગ દર્શાવ્યા છે. તમામ ભાગ સરખી જગ્યા રોકે છે, સરખા જ ભાગ છે, તેથી તેને આ તમામ સમ અપૂર્ણાંક છે.